નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર હજુ જાહેર કરવામાં આવ્યા નથી, ત્યાં જ સાંસદ રાજેશભાઈ ચુડાસમાનો વિરોધ કરાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર હજુ જાહેર કરવામાં આવ્યા નથી, ત્યાં જ સાંસદ રાજેશભાઈ ચુડાસમાનો વિરોધ કરાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો અંગે Crime Division News પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વિડીયો ગોવિંદભાઈ સોલંકી સુપાસીવાળા હોવાનું અનુમાન લગાવી શકાય છે. હજુ તો જુનાગઢ સીટનું કોકડું ગૂંચવાયું છે, ત્યાં જ રાજેશભાઈ ચુડાસમાના વિરોધ કરતો વિડીયો વાયરલ થયો છે.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી હું એક મેસેજ પહોંચાડવા માગું છું બીજેપી અધ્યક્ષ નંદા સાહેબ, બીજેપી ગુજરાત અધ્યક્ષ CR Patil સાહેબ અને મોદી સાહેબને અને બીજેપીના સર્વે હોદ્દેદારોને, ભાઈ, જુનાગઢમાં રાજેશભાઈને ટિકિટ મળશે તો સીટ જશે. મેં રાજેશભાઈનો વિરોધ છે દરેક તાલુકામાં. અને બીજી વાત એવી છે કે એક વખત હું મોદી સાહેબને રૂબરૂ મળ્યો હતો કે ભાઈ, વેરાવળ વિધાનસભાની સીટમાં ઉમેદવાર બદલાવજો, બાકી હારી જશે. તો બદલાવ્યો નહીં અને હારી ગયા. એવી રીતના મેં પાટીલ સાહેબને હું મળ્યો હતો રૂબરૂ અને ઉમેદવારનું કીધું હતું, તો એને બદલાવ્યો નહીં એટલે એ પણ હારી ગયા. એ બે વખતનો અનુભવ છે, એક પાટીલ સાહેબને છે અને એક મોદી સાહેબને છે. આ ત્રીજો હું કહું છું કે ભાઈ, રાજેશભાઈને ટિકિટ મળશે એટલે આ સીટ જશે. મેં રાજેશભાઈનો વિરોધ દરેક તાલુકામાં છે, એટલે તમે મહેરબાની કરીને કોળી સમાજને આપવાની થતી હોય તો આપો. નિર્વિવાદી માણસો ઘણા છે કોળી સમાજમાં, પણ રાજેશભાઈને આપશો તો સીટ જશે. એટલે મને એ એક ઓલું છે, લાગણી છે કે ભાઈ, બીજેપીની સીટ જાય એ આપણને ગમતું ન હોય, એટલા માટે હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલું છું વિડીયો બનાવીને. એટલે મહેરબાની કરીને થોડુંક ધ્યાન દેજો અને ઉમેદવાર સારો આપજો, ભલે પછી ગમે તે હોય એમ. કોળી સમાજને દેવાનું થતું હોય તો વાંધો નથી.